હેલો મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જ હો? અમે એકદમ મજામાં હે. તમારું સ્વાગત છે આજના મારા નવા એક વ્લોગમાં. તો અટાણે વાગ્યા હે હાઈના સાડા આઠ, સાડા આઠ વાગ્યા હે ને માએ આજ અટાણે વીડિયો બનાવ્યો હે, કેમ કે મને જ વીડિયો બનાવવાનો કોઈ શોખ નહોતો. મોટકાર આવી ગયો. જેમ ટમેટાનું શાક ને રોટલી ખાધા તમે આગળ, ભૂખ લાગી હતી ને તે મોટકાર આવી ગયો, ધરાઈ ગઈ હું તા. તો હે ને સાડા આઠ વાગ્યા હે ને તુબાને છે ને જીક તાવ આવી ગયો. મારી જિંદગી છોકરી છે ને એને, તો એને તાવ આવ્યો તે મેં એને દવા પીવડાવી, ઓલા ઘરમાં હુવડાવી ને ઓલી રમવા ગઈ છે. ને મને આજ વીડિયો ઉતારવાનું જરાય હે ને મન નહોતું. પછી મને એમ થયું કે આજે બે ત્રણ કોમેન્ટ વાંચતી હતી ને, મેં કાલનો જે વીડિયો નાખ્યો ને એમાં જે વીડિયો વાયરલ થઈ ગયો હે, તો એમાં બે ત્રણ કોમેન્ટ હે ને આવી છે. તો મને એમ થયું કે હાલે હું કા બિચારી આ જ્યોતિબેન મને કોમેન્ટ કરે છે, મને સલાહ શિખામણ ને સૂચના આપે છે, તો જરીક હું એનું પ્રમોશન કરી દઉં. કે એ મને એમ કહે કે બેન તને વિડીયા ઉતારતા નહોતા આવડતું, તો તો વિડીયા કામ કામ હતું, વિડીયા ઉતારતા નહોતા આવડતું હું વિડીયા બનાવવા હાલી નીકળ્યા હે, હરખું બોલતા શીખ, એમ કહેતી હતી મને. તો બેન તને બોલતા આવડતું હોય ને તો તું વીડિયો ઉતાર ને હું તારા વીડિયો જોઈને હું શીખી જાય, ને તારા ટ્યુશનના પૈસા જોતા હોય તો હું તને એક્સ્ટ્રા આપી દઈશ, પણ તું વીડિયો ઉતાર. એક ફેરે તું ફોન હાથમાં લઈ અને તું કોકની કોપી કરી, કોપી કરવી કે તું તારો ઉતાર, કે તું એક ફેરે વીડિયો તો યુટ્યુબમાં નાખ તો હું તને જોઉં કે તું તને કેવાક વીડિયો ઉતારતા આવડે ને તારામાં કેવું ટેલેન્ટ છે તો મને ખબર પડે ને, ને હું તારા વીડિયો જોઈને હું શીખી જાય. ને આમાં ભાઈ યુટ્યુબમાં કંઈ હેલું નથી. હું રાતે બાર બાર વાગ્યા સુધી વિડીયોને એડિટ કરું, સવારમાં ઉઠીને વળી પાછી એનું થંબનેલ બનાવું, એમાં ટેગ નાખું, ડિસ્ક્રિપ્શન ભરું, તો અહીં વીડિયો યુટ્યુબમાં આવે. એમ કંઈ એમ નથી કે આખા દી માલો ભાઈ મેં ફોન હાથમાં લઈને ચારી કોરા ઘૂમરા મારી મેં ડાયરેક્ટ યુટ્યુબમાં વીડિયો નાખી દીધો. બહુ અઘરું છે. તમે કંઈક ઉતાર્યો, તમે કોકને પૂછજો, તું કંઈક વીડિયો બનાવ્યો ને યુટ્યુબમાં નાખ તો હું તને માનું કે હાલી નીકળ્યા હે. તમારા માટે શબ્દ હા હેલો હે કે હું હાલી નીકળ્યા હે બધાય, પણ તું એક ફેરે હાલી નીકળ ને વીડિયો ઉતાર ને પછી મૂક તો હું એ જો કે કેમ હાલી નીકળે. એટલે તમે પહેલાં છે ને મારો વીડિયો આખો જોવો અને પછી તમે કોમેન્ટ કરો. ને અડધા તો શું કરે, અડધો વીડિયો જોયો ન જોયો, શું કહેવાય, છેલ્લે સુધી તો પીગાઈ ન હોય, અડધે રસ્તેથી જ કોમેન્ટ મારી નીકળી જાય. પહેલાં તમે આખો વીડિયો જોવો. હું તમને કંઈ હે ને મારી લિંક તો નથી મોકલતી વોટ્સએપમાં, હાલો કે મારી લિંકને તમે હું કે મારો વીડિયો જોવો, તમને કંઈ નોતરું દેવા તો નથી આવતી. હું જે વધારે સિરિયસ થઈ ગઈ, પણ કામ કરું, આવા આવા કોમેન્ટો આવે તે મારે જવાબ દેવો જરૂરી છે. જવાબ ન દઉં તો એને શું થાય, કારણ કે ખબર નથી પડતી. મને બધી ખબર પડે. મેં કંઈ યુટ્યુબમાં ચેનલ બનાવ્યું તો એમને એમ કંઈ મેં બનાવી નથી નાખ્યું. મને હું ઘણા પ્રોબ્લેમને ફેસ કરું, હું ઘણું આમાં શું કહેવાય મારી મહેનત કરું, હું મહેનત કર્યા વગર આમાં કંઈ નથી થતું.
તો તમે હે ને જરીક કોમેન્ટ કરવામાં જરીક મર્યાદા રાખો, સભ્યતા રાખો. ને હું છે ને કોમેન્ટ કોઈની ડિલેટ ના કરું. હજી તમારે જો લોકોને જોવી હોય ને કોણ હતું, શું નામ હતું, તો મારા આ કાલનો વિડીયો હે ને એમાં એમાં હે ને એની કોમેન્ટ હે પેલી જ છે, હજી બીજા કોઈ કરી નથી. એ બેન બિચારા કરતા હતા તો મેં એને જવાબ દઈ દીધો હે. તો તમે જોઈએ જો, હું કોઈ દી નેગેટિવ કોમેન્ટ મેં કોઈ દી હાલ સુધીમાં મેં કોઈ દી હે ને ડિલેટ નથી કરી. કેમ કે હું હે ને સવારમાં ઉઠીને પહેલાં નેગેટિવ કોમેન્ટને જોઉં, પછી મને એટલો જોશ આવે વિડીયો બનાવવાનો, એટલો આવે, એટલી મને મજા આવે ને કે મને એમ થાય કે હું આને હે ને વિડીયો બનાવીને જ જવાબ દઉં. હું મારો વિડીયો ઉતારી, મારી મહેનત કરીને હું એમાં નાખું ને હું એક દિવસના સમય સક્સેસ થાય ને તઈએ તઈ માણસ મને જિંદગીભર યાદ રહે કે આને લીધે જ હું આગળ આવી. એટલે પોઝિટિવ કોમેન્ટે ઘણી આવે, દસ પોઝિટિવ આવતી હોય ને કોમેન્ટ, એમાં એક નેગેટિવ હોય જ. એ નેગેટિવ છે ને પોઝિટિવ કરતાં નેગેટિવ આપણા માઇન્ડમાં વધારે અસર કરે, એને જોઈને છે ને વધારે ઉત્સાહ આવે. તો મેં કાલનો વિડીયો નાખ્યો હતો ને તો એમાં કોમેન્ટ આવી કે હાલી નીકળ્યા હે. હું તો હાલી નીકળી, તમે ન મારા વાહા લગ્ન હાલી નીકળતા. હા, મને તો કોઈ કહેવાવાળું નથી, તમને કહેવાવાળા એ છે ઘણે. ને યુટ્યુબ કંઈ ખરાબ વસ્તુ નથી, એ તમને કહી દઉં. ઘણાને હજી મેન્ટાલિટી એટલી છે ને કે હજી ન્યા ને ન્યા જ છે, હજી આગળ આવ્યા જ નથી, કાંઠે થઈને પૂગવું જ નથી, એને અધવેસારે જે ડૂબીને જ રહેવું એને. તમે થોડોક પ્રયત્ન કરો, આગળ આવો. યુટ્યુબ કંઈ ખરાબ વસ્તુ નથી, આમાં તમે ધારો ને તો તમે ઘણું કરી શકો. ઘણાને હજી મગજમાં એમ જ છે કે મોબાઈલ ખરાબ વસ્તુ હોય. તમે જો મગજમાં એક તમે ઓલું માઇન્ડ સેટ કરી લીધો કે ના ખરાબ વસ્તુ હોય, હા તો ખરાબ છે. તમે જો સેટ કરી લીધો કે ના મારા મોબાઈલમાંથી સુધરવું હોય, મોબાઈલમાં ઘણું ટેલેન્ટ છે, ઘણું જાણવા જેવું હોય. અત્યારનું ઇન્ટરનેટમાં કેવું કેવું આવે છે કે માં હારામાં હારો માણસ એ સુધરી જાય વિડીયા જોઈ જોઈ. તો આ કંઈ યુટ્યુબ કંઈ ખરાબ વસ્તુ નથી ને મારા માટે તો જરાય ખરાબ વસ્તુ નથી. એ તમે મગજમાં એમ ન માનતા કે આ વિડીયા બનાવવા વાળા બધે હાલી જ નીકળ્યા છે. હું નથી હાલી નીકળી, હું હાલી નીકળી છે ને તો એમાં દીકરીઓ થકું હું હાલી નીકળી છે. મારી બે દીકરીઓ છે, કદાચ મને બે પાંચ પૈસા આમાં મળશે ને તો હું મારી દીકરીઓ હાટું ભવિષ્યમાં કંઈક હું એના હાટું આગળનું કંઈક વિચારી શકી, સારી સ્કૂલમાં ભણાવીને એના માટે કંઈક વસ્તુ લઈ, તો મને એમ થાય કે નહીં મેં મારી દીકરીઓ માટે કંઈક કર્યું છે. ને યુટ્યુબમાં વિડીયા બનાવે બધા એમને એમ નથી બનાવતા, એમાં કંઈક એને પૈસા મળતા હોય એટલે બધા વિડીયા બનાવતા હોય. ને કોઈ એમ કહે કે આમાં પૈસાની લાલચ ન હોય તો પૈસાની લાલચ વિડીયા બનાવવા વાળાને હોય, અને જે વિડીયા નત બનાવતા, જે કામ ધંધા કરે એને પણ પૈસાની લાલચ હોય તો જ બધા એને કામ કરતા હોય, નકર ઘરમાં બેસીને ન બધા ખાતા હોય. હું એ પૈસાની લાલચથી જ યુટ્યુબમાં આવી હું. મથલે તમારા મારા મોઢામાંથી એ જ સાંભળવું હોય ને કે પૈસા બનાવવા હાટું હાલી નીકળ્યા, હા તો હું હાલી નીકળી છે. નથી આવડતું બનાવતા વિડીયા બનાવતા મને, તમને આવડતું હોય તમે બનાવો, બીજું હું તમારે પૈસા આવે મને ન દેતા, તમે તમારી પાસે રાખજો, બીજું કામ. તો એવી કોમેન્ટ ના કરો, આખો મારો વિડીયો જોવો પછી મને કોમેન્ટ કરો. હજી એક હતું કે એ તો યાદ નહીં થવાનો કે એને તો હું અલગથી વિડીયો બનાવી. કોમેન્ટું કરવાવાળા તો કોમેન્ટું કરે, ગધેડી ના કંઈ વિસારા ઘાયસા વગરના આવી પડે તી આવ ના કોમેન્ટ કરો, સારી કરો. ઘણા એવી કોમેન્ટ આવે, અમને તુબા બહુ ગમે હે, અમને તુબાડવાને તુબાને રમાડવાનું મન થાય હે, અમે તમારા ઘરે આવીએ. હું એના હારે વાત કરતી હોય કોમેન્ટના, હું બધી કોમેન્ટના જવાબ દઉં. અને જેને મારા કોમેન્ટનો જવાબ ન દેવો હોય ને એને ખાલી હું ટીક કરી દઉં કે હા, મેં તમારી કોમેન્ટ છે ને વાંચી લીધી છે. બાકી બધી કોમેન્ટના જવાબ આપું હું. એટલે અમુક અમુક હે ને આ નેગેટિવ કોમેન્ટવાળા હે ને કંઈ કામ ધંધો ન હોય, નેવરા બેઠા બેઠા બસ મોબાઈલના આમ વિડીયો જોવા અને કોઈક મારા જેવું હાથમાં આવી જાય ને તો એની હે ને પાવલી પાડી લેવી. તમે મારી પાવલી પાડી લીધી. એટલે હે ને એવા કોમેન્ટ ના કરે બેન, આ કંઈ ખરાબ વસ્તુ નથી. હું હાલી નીકળી હું નહીં, હું વિડીયો બનાવું, મજા આવે તો જોવો, ના મજા આવે તો નીકળો. બાકી જો આવું હે ને આજ મારું મન નહોતું, મારી દીકરીને તાવ આવી ગયો હોય તો મેં જ વિડીયો નહોતો બનાવ્યો. વટાણી કૂતી હે ને તો હાલ હું મારા સબસ્ક્રાઈબર બિચારા વાટ જોતા હે ઘણાય હે કે આજ કેમ બેનો વિડીયો ન આવ્યો, મને યાદ કરતા હોય. હું એના હાટું જ હે ને વિડીયો બનાવું. કંઈ કંઈક તમારી મેરા કંઈ મુદ્દો ન હોય ને તો એ હું ઉઠીને મોબાઈલ હાથમાં લઈ અને મને એમ થાય કે હાલો હું હે ને ઝટ ઝટ હે ને વિડીયો બનાવી નાખી દઉં, મારા સબસ્ક્રાઈબર બિચારા વાટ જોતા કે આજકા બેનનો વિડીયો ન આવ્યો, એટલે હું હે ને એના હાટું વિડીયો બનાવું. હું કંઈ નેગેટિવ કોમેન્ટ હાટું કંઈ તમારે વિડીયો બનાવવા કંઈ નવરીની હું નહીં, પણ તમને જવાબ દેવો જરૂરી હતો. ને આવા આવા કિસ્સો હે ને જે નવા નવા યુટ્યુબર હોય ને એને બહુ જ થાય. તમારા જેવા હે ને બે ત્રણ નેગેટિવ કોમેન્ટ કરીને બેસી જાય, ઓલા બિચારા માન માન હિંમત કરતા હોય ને તો એમ થાય કે હો મને બોલતા નહીં આવડતું હોય. મને એમ કીધું લે બોલતા નહોતા આવડતું કામ, પહેલાં બોલતા શીખી જાય પછી વિડીયો બનાવી જાય. મને તો બોલતા આવડીએ કે નહીં આવડીએ તોય હું તો વિડીયો બનાવી, તમને મજા આવે તો જોવો, નકર ન જોવો. અને અમુક અમુક હોય ને મારા જેવા ભોરા, મારા જેવા ભોરા તો નહીં પણ અમુક લોકો એવા હોય ને તો બિચારા હે ને હાર માની લે. આપણે કોઈને હે ને શરતી લીલીમાં પાણો મારવા ન જવાય. આપણે કોઈકની મદદ કરી શકતા હોય તો એને પોઝિટિવ ફિલિંગ આવે ને એવી કોમેન્ટ કરાય તો એને ઉત્સાહ જાગે. કદાચ એની ભૂલ હોય ને તો એમ કહેવાય કે ના ના બરોબર હતું, અસલ હતું, તો એ બિચારાને વિડીયો બનાવવાની મજા આવે. બીજું હું આપણાથી બીજું કંઈ તો કંઈ પૈસા દઈને તો નતો સેવા થતી, એક આ સેવા થાય ને કોમેન્ટ કરો ને તમારથી હાથેથી જીભમાંથી સારું બોલાતું હોય તો સારું બોલો ને, હું કોને ખરાબ બોલીને તમારી પર્સનાલિટીને તમે ખરાબ કરો હો. ને મારું કહેવાનું એટલું જ છે, નેગેટિવ કોમેન્ટ ના કરો. હું કોમેન્ટ ડિલેટ નહીં કરું. અને એથી વધારે જો આવી છે ને કોમેન્ટ તો હું મારા મોબાઈલમાં હે ને સ્ક્રીનશોટ પાડી અને હું વિડીયો મૂકીને એનો વિડીયો બનાવી. મને તો એક મુદ્દો જડી જાય, બીજું હું એક કન્ટેન્ટ મળી જાય ને તમને તમારું ફ્રીમાં પ્રમોશન થઈ જાય. ને એનું નામ હતું જ્યોતિબેન પરમાર. પરમાર તો કીમાં આવતું હોય મને કંઈ ખબર નથી, પણ પાછો જો પાછી કોમેન્ટ આવી ને તો પાછો વિડીયો બનાવીશું. બેનને આપણે હે ને ફૂલ સપોર્ટ કર્યું. અને બેન જો તમારે વિડીયો બનાવવો હોય તો છૂટે, હું તમને તમે વિડીયો બનાવીને મને હે ને કહેજો, હું તમને હે ને સબસ્ક્રાઈબ કરીને તમને લાઈક કરીને હું તમારા કાયમ વિડીયો જોઈને તમારા વિડીયો જોઈ જોઈને હું હેને શીખી.
તો હાલો, મારે બીજું કંઈ આગળ બોલવું હે નહીં, બોલાઈ ગયું છે બધું, એટલું જ કહેવાનું હતું. ને મારો વિડીયો જો તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.